નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં સ્વાગત છે મિત્રો આજના અંદર આપણે ધોરણ વિષય છે હિન્દી જેનું પાઠ ઓગણીસમો જેનું નામ છે મહાકવિ કાલિદાસ આ પાઠના સ્વધ્યના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી તમાર આગળના નવા વિડિયો પણ આપને મળતા રહે તમાર વિદ્યાર્થી મિત્રો આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 112 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જબ શરૂ કરશો તો આપને આ प्रकारे જોવા મળશે જેમાં બધા ધોરણોની અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે જેમાં वीडियो पर क्लिक करसो तो वीडियो જોઈ શકશો અને પીડીએફ ઉપર ક્લિક કરસો તો તમને પીડીએફ જોવા મળશે તાસા રાખો છો અમારી એપ્લિકેશન આપને ગમશે જરૂરથી ડાઉનલોડ કરજો જે એકદમ ફ્રી છે તો ચાલો મિત્રો હવે શરૂ કરીએ પાઠ 19 મહાકવિ કાલિદાસ પ્રશ્ન એક নিম্ন લિખિત પ્રશ્નો કે એક એક વાક્ય મે ઉત્તર दीजिए પહેલો પ્રશ્ન કાલિદાસ કે જન્મસ્થાન કા નામ બતાઈએ તો કાલિદાસ કે જન્મસ્થાન ઉજ્જયની માના જાતા હૈ दूसरा प्रश्न मेघदूत का नायक कौन है तो मेघदूत का नायक एक यक्ष है तीसरा विक्रम संवंत का प्रारंभ किसने करवाया था तो विक्रम संवंत का प्रारंभ उज्जैन के राजा विक्रमादित्य ने करवाया था प्रश्न दो, दो तीन वाक्य में उत्तर लिखिए पहला प्रश्न कालिदास की अज्ञता किस बात से प्रकट होती है तो निरक्षर कालिदास पेड़ की जिस डाल पर बैठे थे उसी को काट रहे थे उनके इसी कार्य से उनकी अज्ञता प्रकट हो रही थी दूसरा प्रश्न विद्युतमा का परिचय दीजिए उत्तर विद्युतमा राजा शारदानंद की पुत्री थी वह गुणवती विदुषी और बहुत सुंदर थी उसके रूप गुण और ज्ञान की प्रशंसा दूर-दूर तक फैली हुई थी उसे अपने रूप गुण और ज्ञान का बहुत घमंड था उसने घोषणा की थी कि जो व्यक्ति उसे शास्त्रार्थ में पराजित करेगा उसी के साथ वह विवाह करेगी प्रश्न तीन महाकवि कालिदास की कृतियों के नाम दीजिए तो महाकवि कालिदास की कृतियां ऋतु संहार मालविकाग्निमित्र विक्रमोरवशियम कुमार संभव मेघदूत रघुवंश अभिज्ञान शाकुंतलम प्रश्न तीन निम्नलिखित शब्द समूह के लिए एक शब्द लिखिए पहला प्रश्न जिसमें कभी सभी का हित समाया हुआ हो सर्वहितकारी दूसरा विद्वानों द्वारा की जाने वाली शास्त्रों की चर्चा शास्त्रार्थ तीसरा विद्या में जो उत्तम हो विद्योतमा प्रश्न चार निम्नलिखित विधानों के रिक्त स्थानों की पूर्ति कीजिए બોલી સુન કરોલ ઉઠા તો વિદ્યાર્થી મિત્રો અહી કવિ કાલિદાસ ના પાઠના સ્વાધ્યય અને પ્રશ્નો જવાબો પૂરા થાય છે આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો જેમાં આપને ધોરણ નવ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફઓ મળી રહેશે જે એકદમ ફ્રી છે તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો ફરી મળીશું પાઠ વીસની અંદર ત્યાં સુધી આવજો